અમદાવાદ વિમાન દુર્ઘટનાને પગલે SEOC ખાતે સતત ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ, જ્યાં પ્રવાસન મંત્રી મુલુભાઈ બેરા અને અધિકારીઓ હાજર રહ્યા. અમદાવાદ વિમાન દુર્ઘટનાને પગલે SEOC ખાતે સતત ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ, જ્યાં પ્રવાસન મંત્રી મુલુભાઈ બેરા અને અધિકારીઓ હાજર રહ્યા. અમદાવાદમાં થયેલી દુઃખદ વિમાન દુર્ઘટનાને પગલે રાજ્યના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે સતત ઉચ્ચ સ્તરીય બેઠકો યોજાઈ રહી છે. રાજ્યના પ્રવાસન મંત્રી મુલુભાઈ બેરા SEOC ખાતે પહોંચ્યા હતા અને તેમણે તાત્કાલિક રાહત અને બચાવ કામગીરીની સમીક્ષા કરી. આ બેઠકમાં ઉચ્ચ અધિકારીઓ, જેમાં આલોક પાંડે સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને તમામ વિભાગો વચ્ચે સંકલન સુનિશ્ચિત કરવા પર ભાર મુકાયો હતો. SEOC ખાતે તમામ વિભાગો, ફાયર, પોલીસ, આરોગ્ય અને નગરપાલિકા સાથે સતત સમન્વય સાધી અને દુર્ઘટનાગ્રસ્ત વિસ્તારમાં રાહત અને બચાવ કામગીરી ઝડપથી હાથ ધરવામાં આવી રહી છે. અધિકારીઓએ દુર્ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરીનું મૂલ્યાંકન કર્યું અને ઘાયલોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવાની વ્યવસ્થા કરી. મુલુભાઈ બેરાએ જણાવ્યું કે સરકાર અને સ્થાનિક તંત્ર દુર્ઘટનાની ગંભીરતા જોઈ તમામ સંસાધનો કાર્યરત કરી રહ્યા છે. તેમણે પીડિત પરિવારોને સહાય અને તમામ જરૂરી વ્યવસ્થા પૂરી પાડવાની ખાતરી આપી. SEOC દ્વારા સતત મોનિટરિંગ અને દરેક અપડેટ પર ત્વરિત નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ઘટના બાદ રાજ્યના ઉચ્ચ અધિકારીઓએ પણ SEOC ખાતે હાજરી આપી છે અને તમામ વિભાગો સાથે મળી રાહત અને બચાવ કામગીરીમાં ગતિ લાવી છે. દુર્ઘટનાની તપાસ અને અસરગ્રસ્ત વિસ્તારમાં પુનઃસ્થાપના માટે તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે. સરકાર અને તંત્ર બંને દુર્ઘટનાની અસરોને ઓછો કરવા માટે સતત પ્રયત્નશીલ છે.